આજરોજ જન્માષ્ટમીનો જે પોરબંદરનો મેળો છે, લોકમેળો છે, એનો વિધિવત રીતે 7 વાગ્યાથી પ્રારંભ કરવામાં આવેલ છે અને જે રાઇડ્સ છે એનું બધું કમ્પ્લાયન્સ અને ડોક્યુમેન્ટેશન એ બધું અમારી કમિટી ચેકિંગ છે એ અંદાજિત 8 વાગ્યાની આસપાસ પૂર્ણ થયેલ છે. એમાંથી મોટાભાગની રાઇડ્સનું જે એનડીટી ટેસ્ટ છે, સ્ટેબિલિટી ટેસ્ટ છે, એ જે સાવચેતી રાખવાની જરૂરિયાત હતી એ બધું કમ્પ્લાયન્સ થઈ જતા મોટાભાગની રાઇડ્સ ચાલુ થઈ ગયેલ છે. હવે બે ત્રણ જે રાઇડ્સ બાકી છે એમનું પણ કમ્પ્લાયન્સ થશે, એના પછી એમને ચાલુ કરવા દેવામાં આવશે. લોકોને ખાસ તો અત્યારે રાજકોટમાં જે રાઇડ્સ નથી ચાલુ થઈ, અહીંયા પોરબંદરમાં ચાલુ થઈ એટલે લોકોને રાઇડ્સનો આનંદ માણવાની એ મજા પડશે. અને પરંતુ એક ખાસ વસ્તુ એ છે કે અહીંયા જે તે કચરો વધુ કરે છે તે થોડો ઓછો કરે અને ડસ્ટબિનમાં કચરો નાખે એવી ખાસ અપીલ છે. નહીં, એના માટે અમે દરેક રાઇડ્સની સામે બેનર પણ લગાવેલા છે. તમે જોઈ શકો છો કે કેટલા લોકોની કેપેસિટી છે એ દરેક બેનર ઉપર પણ લખેલ છે અને અમારા કંટ્રોલ રૂમનો જે કંટ્રોલ રૂમ છે એના નંબર પણ અને ઓપરેટરના નંબર પણ લખેલા છે. એટલે આવું કોઈને પણ ધ્યાન આવે કે વધુ કેપેસિટી કરતા વધુ લોકોને બેસાડી દીધા છે તો એ લોકો ફરિયાદ પણ કરી શકે છે. અને અમે એના માટે નગરપાલિકા દ્વારા એક ડેડિકેટેડ ટીમ પણ આ માત્ર ઓવરલોડ ના બેસાડે એના માટે હુકમ કરેલ છે, જે આ બધું ચકાસણી કરતા રહેશે અને એવું ધ્યાને આવશે એમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે, કોઈ પણ લેખાથી નહીં રાખવામાં આવે.
આજે પોરબંદર જન્માષ્ટમી મહોત્સવ અંતર્ગત લોકમેળા 2024નું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે, ત્યારે હું સૌ પોરબંદર વાસીઓને જન્માષ્ટમી પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને પોરબંદરના આ ભાતીગળ મેળાની અંદર લોકો ખૂબ શાંતિથી અને આનંદપૂર્વક આ મેળો માણી શકે એ માટે હું સૌને શુભકામનાઓ પાઠવું છું અને સૌને અપીલ પણ કરીએ છીએ લોકોને કે લોકમેળાના આયોજનમાં ભાગીદાર થાય અને ખૂબ આનંદ માણે. સાથે સાથે અમે પોલીસ વિભાગ તરફથી લોકમેળામાં લોકોની સુખાકારી અને શાંતિ અને સલામતી માટેની જે વ્યવસ્થાઓ કરેલી છે એનું મેં આજે જાત નિરીક્ષણ કરી અને સ્થળ ઉપર સમગ્ર મેળા ગ્રાઉન્ડની અંદર વિઝિટ કરેલી છે, પેટ્રોલિંગ કરેલી છે સમગ્ર ટીમ સાથે અને સ્થાનિક પોલીસના જે અધિકારીઓ છે એમને કેટલીક સૂચનાઓ પણ આપેલી છે. કેટલીક જગ્યાએ પાથરણાવાળાઓ ઇલીગલી જે મેળા ગ્રાઉન્ડની અંદર બેસી ગયેલા હતા એમને પણ હટાવવામાં આવેલા છે. સાથે સાથે અમારી જે સી ટીમની કામગીરી છે એનું પણ અમે આજે વેરિફિકેશન કરેલું છે. પોલીસ કંટ્રોલ રૂમ યોગ્ય રીતે કામ કરે છે કે કેમ, સીસીટીવી કંટ્રોલ રૂમની વ્યવસ્થાની પણ ચકાસણી કરવામાં આવેલી છે. સાથે સાથે જે મિસિંગ બાળકો છે એની જે સેલ અહીંયા કાર્યરત છે એની કામગીરીની, આમ તમામ જે અમારી જે સ્કીમ છે એની કામગીરીની આજે સ્થળ નિરીક્ષણ કરી અને સમીક્ષા કરી અને અધિકારીઓને જે ખૂટતી વ્યવસ્થાઓ છે એ તાત્કાલિક પૂરી કરી અને યોગ્ય વ્યવસ્થા કરવા માટે પણ સૂચનાઓ આપવામાં આવેલી છે.